વિનય પાઠક, રાઈમા સેન અને સલીમ દિવાન સ્ટારર ફિલ્મ આલિયા બસુ ગાયબ હૈ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. આ ફિલ્મની લંબાઈ 1 કલાક અને 43 મિનિટ છે. ફિલ્મની વાર્તા માત્ર ત્રણ પાત્રો વિક્રમ, આલિયા અને દીપકની આસપાસ ફરે છે. આલિયા એક ધનિક ઉદ્યોગપતિ ગૌતમ બસુની પુત્રી છે. વિક્રમ અને દીપક પૈસા માટે તેનું અપહરણ કરે છે. આ બંને આલિયાના પિતા પાસેથી 5 કરોડ રૂપિયાની માંગણી કરે છે. આલિયા પોતાને અપહરણકર્તાથી મુક્ત કરાવવા માટે કેવો સંઘર્ષ કરે છે, અપહરણકર્તાની માંગણીઓ પૂરી થાય છે કે કેમ, કે આલિયા અપહરણકારોની ચુંગાલમાંથી છટકીને ભાગી જવામાં સફળ થાય છે, એ જાણવા માટે તો તમારે આખી ફિલ્મ જ જોવી પડશે. વિનય પાઠકે વિક્રમનું પાત્ર ખૂબ જ ઝીણવટથી ભજવ્યું છે. લાંબા સમય બાદ રાઈમા સેન એક અલગ પાત્રમાં જોવા મળી રહી છે. તેણે પોતાના પાત્રને સંપૂર્ણ ન્યાય આપવાનો પ્રયાસ પણ કર્યો છે. બોલિવૂડ ડાયરીઝ પછી સલીમ દિવાનની આ બીજી ફિલ્મ છે. તેણે સારું કામ પણ કર્યું છે. ફિલ્મની વાર્તામાં કંઈ ખાસ નવું નથી, પરંતુ જે રીતે ફિલ્મના ડાયરેક્ટર પ્રીતિ સિંહે ત્રણેય પાત્રોને લઈને વાર્તા તૈયાર કરી છે, જે ઉત્તેજના પેદા કરે છે. તેણે રોમાંચ અને સસ્પેન્સ જાળવી રાખ્યું છે. તેણે ફિલ્મની શરૂઆતની 8 મિનિટ કોઈ પણ સંવાદ વિના દર્શકોને જકડી રાખ્યા છે. જોકે ફિલ્મની સ્ક્રિપ્ટ અને ડાયલોગ્સ પર થોડું વધારે કામ થઈ શક્યું હોત. ફિલ્મમાં એવું કોઈ ગીત નથી જેની ચર્ચા કરવાની જરૂર પડે. ફિલ્મની વાર્તા પ્રમાણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ નબળું છે.